તાજેતરના વર્ષોમાં અમદાવાદના રિયલ એસ્ટેટ માર્કેટમાં નોંધપાત્ર વૃદ્ધિ થઈ છે. આ વધારો ખરેખર ઘણી સરકારી નીતિની પહેલો અને પ્રોત્સાહક પગલાંને કારણે થયો છે, જેણે આ ક્ષેત્રના વિસ્તરણને ટેકો આપ્યો છે અને તેને લીધે ખાસ કરી રોગચાળા પછીના સમયગાળા દરમિયાન રિકવરી પણ મદદ મળી છે. અમદાવાદના રિયલ એસ્ટેટ માર્કેટમાં નોંધપાત્ર વૃદ્ધિ થઈ છે. ક્રેડાઈ દ્વારા અનાવરણ કરવામાં આવ્યું. Ahmedabad રેસિડેન્શિયલ ઓવરવ્યૂનું અનાવરણ કરાયું.
તો ક્વાર્ટરલી એની ઇન્ડેક્સ બહાર પડતી હોય છે. એ ઇન્ડેક્સમાં આજે અમદાવાદનો સમાવેશ થવા જઈ રહ્યો છે. આપણે બધા જાણીએ છીએ કે ઇન્ડિયાના જેટલા પણ મહાનગરો છે એની અંદર one of the most livable અને સૌથી કોસ્ટ એફિશિયન્ટ, એટલે સૌથી સસ્તું રિયલ એસ્ટેટ અને એ પણ ક્વોલિટી સાથે એ ahmedabad શહેર આપીએ છીએ. તો ક્રેડાઈ તરીકે અમે બધા સ્ટ્રોંગલી ને આપણે સૌ જાણીએ છીએ અને માનીએ છીએ કે Ahmedabad most livable city of the country છે અને it deserves to go national. એટલે જ અમારા સમિટનું આજે સ્લોગન છે, "We are going national." અમદાવાદનું રિયલ એસ્ટેટ હવે દર ક્વાર્ટરે નેશનલ રિયલ એસ્ટેટની જે રેસિડેન્શિયલ ઇન્ડેક્સ છે એની અંદર ઇન્ક્લુડ થશે અને એનારોકની જેમ બીજા બધા જે કન્સલ્ટન્ટ્સ, જે મોટા આઈપીસીસ છે, એ અમદાવાદને એની ઇન્ડેક્સમાં એડ કરશે. એટલે આવતા દિવસોમાં અમદાવાદના રિયલ એસ્ટેટમાં ઇન્ડિયામાંથી અને ઇન્ટરનેશનલ લોકોને પણ, આપણે જાણીએ છીએ કે એનઆરઆઈ ઘણા મોટા
દરેક જગ્યાએ આર્ટિકલમાં આવશે. એ આર્ટિકલમાં આવશે, એના કારણે કોઈ કંપનીને અમદાવાદની અંદર ઇન્વેસ્ટ કરવું હોય, because કંપનીને બી ઓવરઓલ ઓપરેશન કોસ્ટ બી જોવાની હોય, એના જે એમ્પ્લોઈઝ છે કોઈને અહીંયા રહેવા આવવું હોય અને અહીંયા ઓપોર્ચ્યુનિટી બીજી મળતી હોય તો એ બી ઓવરઓલ આખા બધા જે કમ્પેરિઝન છે, આ ફર્સ્ટ શરૂઆત છે. એવી રીતે ઘણા બધા અનારોક સિવાય ઘણા બધા આઈપીસીસ છે, એ એક પછી એક પછી રિલીઝ કરશે. ટોટલ ઇન્ડેક્સ જે છે એ 6થી 7 સિટીઝ જે છે, એના સિવાય ahmedabad આઠમું સિટી થવા જઈ રહ્યું છે. તો તમને કમ્પેરિઝન મળશે, એના કારણે ઇન્ડસ્ટ્રી આવશે, એના કારણે બહારથી લોકો અહીંયા આવશે રહેવા માટે, કાં તો એક સેકન્ડ હોમ તરીકે ઇન્વેસ્ટ કરશે, સેકન્ડ ઓફિસ તરીકે ઇન્વેસ્ટ કરશે અને ધીમે ધીમે ગ્રેજ્યુઅલી અમદાવાદનો ગ્રોથ.